મનપાએ બનાવેલ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટને લઈને વિવાદ થયો છે. સાત વર્ષ પહેલા બનાવેલ પ્લાન્ટ હજી પણ યોગ્ય રીતે વપરાતો નથી, ત્યારે સિત્તેર કરોડના ખર્ચે મનપા હવે પ્લાન્ટનું સમારકામ કરાવશે. ત્રીસ એમએલડી પાણીને શુદ્ધ કરવાની કેપેસિટી ધરાવતા પ્લાન્ટની કેપેસિટી વધારાશે. પ્લાન્ટની કેપેસિટી પિસ્તાલીસ એમએલડી કરવામાં આવશે. ત્યારે મનપાના અણઘડ વહીવટના કારણે પ્રજાના પૈસાનો વેડફાટ થાય છે, કોંગ્રેસ દ્વારા નિવેદન સામે આવ્યું છે. મનપાના અધિકારીએ જણાવ્યું કે પ્લાન્ટ અપડેટ થતા પાણી સારી રીતે પહોંચશે, મનપાને વધુ આવક પણ થશે તેવું અધિકારીએ કીધું.
હું પણ માનું બહુ સારી વાત કહેવાય, પણ આગોતરું આયોજન કે ભવિષ્યની વાતને લઈને કાંઈ નહીં. મતલબ બાવીસ કરોડ રૂપિયા ત્યારે વાપર્યા અને હું દાવા સાથે કહું છું કે બાવીસ કરોડ રૂપિયા વાપર્યા, ઈ પ્લાન્ટ હજી સુધી કાર્યરત નહોતો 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 અને કાંઈક ને કાંઈક ખામી હતી હતી ને હતી જ. કમનસીબે આજે સિત્તેર પંચોતેર કરોડના ખર્ચે પિસ્તાલીસ એમએલડી પ્લાન્ટ નાખવાની વાત કરે છે. સારી વાત છે, પણ તો બાવીસ કરોડ રૂપિયા તમે ખર્ચ્યા, એ ખર્ચ્યા કે બગાડ્યા એ વાત સમજાતી નથી સ્પષ્ટપણે કે આ ભાવનગરના અધિકારી અને શાસકો જેમ સરદારનગરમાં બે વર્ષ પહેલા એક પ્લાન બનાવ્યો ગાર્ડનનો અને પછી બે વર્ષ પછી પૂરો નથી થયો અને અધવચ્ચેથી કહે કે આ ગાર્ડનનો પ્લાન બરોબર નથી એટલે એને પાડી દેવામાં અને નવો પ્લાન, ત્યારે પણ વીસ બાવીસ લાખ રૂપિયા બગાડ્યા હતા, ખર્ચા નહોતા. મતલબ આ લોકો ભવિષ્યની કોઈ પણ, જેમ મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ ભવિષ્ય માટે આગોતરા આયોજન જેમ કર્યા હતા વર્ષો પહેલા, એનો ઉપયોગ આપણે અત્યારે કરી રહ્યા છે, એવી દીર્ઘદ્રષ્ટિ આ લોકોમાં નથી.
આ ત્રીસ એમએલડી ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે એ યુએએસબી ટેકનોલોજી આધારિત છે કે જે અત્યારે ઓલ્ડ થઈ ગઈ છે. હવે એમાંથી આપણે એસબીઆર ટેકનોલોજી આધારિત નવો એસટીપી પ્લાન્ટ કરશું કે જેથી ત્રીસ એમએલડીમાંથી forty five M L D S T P upgradation થશે. હાલમાં પ્લાન્ટ છે એ યુએએસબી જે સંપ છે એમાં પ્રોપર ટ્રીટમેન્ટ જે જોઈએ એમાંથી અમુક લેવલ છે એ નથી થઈ શકતું, જેના લીધે અપગ્રેડ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે.
અત્યારે એમાંથી પાણી આપણે સપ્લાય કરવામાં આવે છે કે કેમ?
હાલમાં કોઈ બાયર છે નહીં, પણ અમે અત્યારે બાયરની સાથે કન્ટિન્યુઅસ કોન્ટેક્ટમાં છીએ, જેથી કરીને એક જીએસઈસીએલ છે, એમનું સનેસ ખાતે સોલાર પાર્ક છે, એમાં એ લોકોને એક એમએલડીની જરૂરિયાત છે, જે મુજબ અંદાજિત પર મંથ ચારથી પાંચ લાખની આવક થવાની શક્યતા છે.